અલ્યા ભાઈ, એક ચશ્મા ઉપર એક ફ્રી.
લે તો તારા ચશ્મા અંગાત મારો મેળ આવી ગયો, ફ્રી વાળા હું લઈ લોય.
લઈ લો વાળી, મારા પપ્પાને પહેરાવું, એરા પહેરશી.
મારો હારો એના બાપ.
કાળા ચશ્મા જજદારી ચશ્મા રે કાળે ઉઘડે પે.
તેનું કાલા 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 કાલા.
આ કાગડા ચોથી આયા? બોલો ભાઈ.
કાકા, ચશ્મા લેવાના છે, એક નંબર.
નંબરના ચશ્મા આમ લેવાડો, ચેક કરી લો.
નંબર ના નહીં.
તો?
એક નંબર ચશ્મા, એમ જોરદાર ચશ્મા, ઠંડક ના.
આ પેલા પહેરીને કોઈ કે એક નંબર લાગે હે એવી તા એક નંબર.
આ.
હા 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 હા, આ ભાઈ ને.
ઓવા, અમાર ભાઈના હોભળી લ્યો પેલા પૂરી વાત.
હા.
અમારા આ ભાઈના સોડી જોવા જવાનું છે.
બરાબર.
સમજણ પડી?
હા, કોંગ્રેચ્યુલેશન.
Thank you.
શું કોંગ્રેચ્યુલેશન? શાંતિ રાખો, હજી સોડી જોવે હા કે પછી ફાઇનલ થાય. કોંગ્રેચ તો સોડી જોવા જવાનું છે, હું હારે જવાનો છું, મારો ભાઈબંધ છે ખાસ.
આ તે પછી ફરીથી કહીશું. હા,
ગોમમાં બે જણા તમારો ચશ્મા પહેરીને અમે બાઈક ઉપર નીકળી ગયું. આ ભાઈએ ચશ્મા લગાયા છે ને, તો જે સોડી જોવાની છે એ તો હા કેવી જ જોવા, પણ એના સિવાય ગોમની બીજી 10 સોડીઓ જોઈને હા કહી દેવી જોઈએ.
તો એટલી બધી શું હાચવશે?
બધી નહીં ઠેકાણું પાડા ભાઈ, એક જ બધોમાંથી હારી કે તો સિલેક્ટ કરી દે. તમે હારા ચશ્મા બતાવો ને યાર.
બરાબર. આ ભાઈને સોડી જોવા જવાનું.
હોવે હોવે, એ ભાઈ ના.
હા, તો પણ એ તો તમારા યાર રૂપાળા તો તમે લાગો હોય એના કરતા.
રૂપા હું લાગુ?
હા, તો તમારે થઈ ગઈ હગઈ?
ના, મારે બાકી.
તો ભાઈ તાર.
ભાઈ, એના બાપા ભાઈ સારું એવું ભેગું કર્યું હ.
હા,
અને મારા બાપા કોઈ કર્યું નહીં, એટલે મેલ પેલા ન પડે.
એટલે એની હગઈ થાય. બરાબર બરાબર બરાબર. પણ યાર તમે મોટા લાગો હોય ઈવન કરતા, તોય નહીં થઈ તમારી?
હું મોટો હું ભાઈ, એને નસીબ એને પેલા મેં આપણે એવું કોઈ નહીં યાર, એ પેલા એને તો એને.
હા, તો કશો વાંધો નહીં. હા, કઈ નસીબ નસીબની વાત.
હા, બાકી આપણને એવું મનમાં ઈર્ષ્યા ભાવ જેવું કશું નહીં ભાઈ. પેલા ઓનો મેળ પડે તો ઓનો યાર, હું હઈ મો.
ના, બરાબર.
હા, એ તો ચોક એની હારીનો માન મેળ પડશે. હેડો, તમે ચશ્મા બતાવો ફટાફટ.
હા હા હા, આ જુઓ, બ્લુ ગ્લાસ, એક નંબર ચશ્મા, પહેલી પસંદમાં ઓકે.
ના યાર, નહીં, ઓકે નહીં.
નહીં?
ના, નહીં બતાવો, બીજા બતાવો, બીજા બતાવો.
અલ્યા, ગોલ્ડન ફ્રેમ ઉપર આવો.
હા.
આ એ ચેક કરો, લ્યો. આ હા, વાત છોડ દો, વાત છોડ દો, વાત છોડ દો.
ના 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 ના, નહીં છોડવી વાત, પકડી રાખો, મેલો હેડો.
લ્યો, આ પહેર્યા નહીં જોડે એસ્ટ્રોનોટ, આ સીધા રોકેટમાં બેહીન બ્રહ્માંડમાં. જો ખાલી, ઓહો, આ વાહ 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 વાહ.
અમને હારા લાગે દીપા, હારા લાગે.
તમે આ કઈ મોઢું બંધ રાખો, મેક આવે, મેલ દે, નહીં મજા, મૂકી દે, બીજો બતાવો.
અમે મજા નહીં.
ઓય, ના છોકરું હજી ના ખબર પડે. બીજા બતાવો.
લે, પીળો ગ્લાસ, આ જો લાગે, જો જીતેન્દ્ર, ઓહો.
ના, પણ જીતેન્દ્રની ઉંમર થઈ ગઈ, નહીં મજા, મેલ દો. ના, પીડીઓ થયો એવું લાગે, મેલ દે.
હા, એટલે યાર
બીજા બતાવો.
નહીં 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 નહીં, બીજા કોઈ હારા બતાવજો, બીજા બતાવો.
આટલા હારા મસ્ત ચશ્મા. હારા બતાવો.
ઓ, હારા બતાવો, મજબૂત.
લેટેસ્ટ.
લેટેસ્ટ.
અરે જો, આ એમસી સ્ટેન્ડ પહેરે હે, એમસી સ્ટેન્ડ. આર્યા ચશ્મા જો.
સ્ટેન્ડ સ્ટેન્ડ નહીં, ચશ્મા પેલા માણસો પહેરવાના બતાવો ને ભાઈ.
અલે, એમસી સ્ટેન્ડ નહીં ઓળખતા તમે?
ના.
હું ઓળખું, પેલો ગાય રહ્યો જ ને.
હા, રેપર હે યાર. જે દુનિયામાં જીવો હોય યાર તમે.
આરે ભાઈ મને ગમી ગયા હો, આરે જબરજસ્ત લાગે.
શાંતિરાજ, તને ગમવામાં તો પહેલા મહેલામાં પેલી મુન્ની રહી એ ગમતી હતી ને તને ગમાડ્યો તો પછી તને ખબર નહીં પડતી હજી તું જેણો મેલ દે. નહીં, બીજા બધા ભાઈ.
બીજા? આર્યા.
મૂકી દે.
કાઢ્યો આર્યા.
નહીં, મૂકી દે.
ઓય પહેર્યા, ઓય નહીં પહેર્યા.
મૂકી દે નહીં.
કાઢજો, કાઢજો, કાઢજો.
બધી બધી સાઈડમાં જોવું પડે તો.
આ.
ઓમ જોવું પડે, જો સાઈડમાં ને મજા મજા નહીં, મજા નહીં.
અલે, તમે આટલા આટલા ચશ્મા બતાવ્યા છે, ગમડતા નહીં, બધા એક એક નંબર બતાયા.
ચશ્મા તો આમ તો એક એક નંબર જ છે એમ તો.
હા.
પણ હારું અને ચમ હારા લાગતા નહીં?
મન તો હારા લાગે, તને નહીં લાગતા.
એટલે હું કહું ભાઈ, ઓમાં ખબર હે?
હા.
ચશ્મા તો એક નંબર જ છે તમારા જોડે.
હા.
પણ મને એવું લાગે હ કે અમારા ભાઈનું મોઢું જ એવું હ, ચશ્મા સેટ જ નહીં થતા, એક જગ્યાએથી હારો જ નહીં લાગતો.
હા.
સમજણ પડી?
સમજણ પડી મને પડી, એ ભાઈને નહીં પડી પણ મને પડી.
હા, તમને પડી? કઈ રીતના તમને પડી?
ઓહો, મને એ સમજ પડી કે ચશ્મા તો હારા હજ અને આ ભાઈનું મોઢું એ હોભળો, તમને કહું, તમારું મોઢું એ હારું હ પણ ઓની નિયત હારી નહીં.
હા,
તારી હકઈ થાય હે ને એવું અને પોહાતું નહીં, આ તકલીફ છે.
હું એવું ચા કીધું યાર?
કહેતો નહીં પણ ઈરાદો તારો એ જ છે, એટલે તને હારો લગાડવો નહીં ને.
ના ના ના, એવું કોઈ નહીં યાર. ચશ્મા એમ તો પણ ઓને શકલ એવી એમ હું કરું?
શકલ તો તારી વાદળા જેવી જ છે. આ તો મારાથી ભૂલથી વખણ થઈ ગયો હતો. તું જતો રે ખોટો, નકર પછી મારવું પડશે મારે તને.
ના યાર, ઓમાં
તું, હું તને કહું ને, સોળી જોવાય અને ના લઈ જતો, નકર ઈ આર્યો તને હા નહીં પડાવે.
ના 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 લઈ દઉં, ના લઈ દઉં, ના લઈ દઉં.
સોળી નહીં હારી, સોળી નહીં હારી, એમ જ કરશે આર્યો. હા,
પણ નહીં, અમે તારું શકલ એવું હશે કે કને કોણ વાત લાવ્યું આની?
નેકળવા કર તું.
અરે ભાઈ ગમે આવો.
અરે યાર, એક નંબર લાગે યાર, હું વાત કરો યાર. હા, તમે તો પેમેન્ટ કરી દો પીલાનો, થોડી હા ના પાડી દે મને કહેજો.